તાપીના વેલજીભાઈએ ખેતીકામના ખર્ચનો ઘટાડો કરી બમણું ઉત્પાદન મેળવવા માટે પ્રાકૃતિક ખેતી અને કોઠાસૂઝથી શેરડીના પાકનું મબલખ ઉત્પાદન મળે તે દિશામાં પ્રેરક અભિગમ અપનાવ્યો છે. સૌપ્રથમ શેરડીના મોડેલ ફાર્મની વાતો કરતા વેલજીભાઈએ જણાવ્યું હતું કે મોટે ભાગે ખેડૂતો સામાન્ય રીતે પાળિયા બનાવીને નીચે શેરડીના ટુકડાનું વાવેતર કરતા, જેમાં બિયારણ એકરે 3થી 4 ટન વધુ વપરાતું હતું અને ઘણી બધી શેરડીઓનો બગાડ થતો હતો. રાસાયણિક ખાતરથી જમીન પોતાની ફળદ્રુપતા ગુમાવી દે છે, જમીન કઠણ બને છે અને ઉત્પાદન ઓછું મળે છે. વેલજીભાઈએ ખેતીવાડી કચેરીનો સંપર્ક કરીને તેમની જમીન ચકાસણી કરાવી લીધી, જેમાં કયા તત્વની ઉણપ છે તે જાણી શકાય તે માટે જમીન ચકાસણી રિપોર્ટ ખૂબ જ મહત્વનો છે. તેમની જમીન સંપૂર્ણ ફળદ્રુપ હોવાનો રિપોર્ટ આવ્યો ત્યારબાદ 2 એકર જમીનમાં શેરડીનો પાક લીધો, જેમાં આંતર પાક લેવાનો પ્રયોગ કર્યો અને તેમાં કાકડીનું વાવેતર કર્યું. 2 એકર જગ્યામાં અંદાજે 3 લાખની કાકડીનું ઉત્પાદન મેળવ્યો, જેમાં 60,000નો ખર્ચ બાદ કરતા 2.40 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો મેળવ્યો. વેલજીભાઈના શેરડીના મોડલ ફાર્મને નિહાળવા આજે અનેક લોકો, ખેડૂતો આવે છે. એક એકરે 200 ટન જેટલું ઉત્પાદન મેળવી શકશે એવી દ્રઢ વિશ્વાસ વેલજીભાઈ ધરાવે છે. સરકારની યોજનાઓનો લાભ લઈને ખેતીવાડી આત્મા પ્રોજેક્ટ સાથે જોડાઈને તેમણે પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી છે અને આત્માનો રૂપિયા 25,000નો એવોર્ડ પણ વેલજીભાઈને મળ્યો છે. ત્યારે શેરડીના વધુ ઉત્પાદન માટે અચૂક વેલજીભાઈના ફાર્મની મુલાકાત ખેડૂતો માટે પ્રેરક બની રહેશે.
મારું નામ વેલજીભાઈ ચૌધરી, ગામ ચાંપાવાડી, તાલુકો વિયારા, જિલ્લો તાપીના ખેડૂત છું. અને આ વર્ષે મારા ખેતરમાં પ્રાકૃતિક ખેતીમાં મોડલ શેરડીનું ખેતરનું વાવેતર મેં કરેલું છે અને એમાં ઉત્પાદન કેમ વધે, ખર્ચો કેમ ઓછો થાય તે રીતની મારી કોઠાસૂઝથી શેરડીનું રોપણ કરેલું છે. આમાં શેરડીનું મેં બેડ બનાવીને મલ્ચિંગ પેપરમાં શેરડી રોપી છે અને શેરડી રોપતા પહેલાં મેં આંતરપાક તરીકે ખીરા કાકડીનું વાવેતર કરેલું છે અને ખીરા કાકડી નું ઉત્પાદન ખર્ચો બાદ કરતાં 2 લાખને 3 લાખ રૂપિયાની થઈ ખીરા કાકડી. એમાંથી ખર્ચો બાદ કરતાં 2,40,000 મને બેઠો નફો મળેલ હતો. ત્યારબાદ મેં 25 ઓગસ્ટે તે જ બેડમાં મલ્ચિંગમાં શેરડીનું રોપણ કરેલું છે. એ શેરડીનું રોપણમાં બિયારણ કેમ ઓછું થાય જાય એના માટે મેં પોતાની કોઠાસૂઝથી બિયારણ તૈયાર કરેલું છે. એક જ આંખના ટુકડા કરી અને એનો અંકુરિત કરીને એમાં બીજા મૂતમાં અંકુરિત કરીને ત્રીજા દિવસે એના આંખ ફૂટી આવી અને એ આંખને મેં સીધી મલ્ચિંગને હોલ પાડીને મૂકી દીધી.
Bureau report, Janadesh news, Tapi.